અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોનીમાં દેશી દારૂનું વેચાણ કરનાર મહિલા સામે સ્થાનિક રહીશો દ્વારા અરજી કરીને વિરોધ દર્શાવવામાં આવ્યો. આ બાબતની વિગત જોઈએ તો અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોની સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહેતી આશા કૌર નામની મહિલા દેશી દારૂનો ધંધો કરે છે અને જેના લીધે સમાજમાં આ ખરાબ દૂષણની અસર આસપાસ રહેતા બાળકો પર ઊંડી અસર પણ જોવા મળતી હોય છે, જેને કારણે સ્થાનિક રહીશો દ્વારા આ મામલે વાડજ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી અને સ્થાનિક રહીશો દ્વારા પોલીસ સ્ટેશન પહોંચીને વાડજના પીઆઈ જોશીને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. અગાઉ પણ આ જ મામલે વાડજ ખાતે અરજી કરવામાં આવી હતી, જે મુજબ આ મહિલા દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે અને દારૂડિયાઓને અવરજવરને લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, જેની અસર રહેતા દીકરા દીકરીઓ પર પડી રહી છે, જેથી પોલીસ દ્વારા આ સ્ટેન્ડ બંધ કરાવવામાં આવ્યું હતું. રહીશો મુજબ સ્ટેન્ડ બંધ થતાં આ મહિલા દ્વારા ફિનાઇલ પણ પીવામાં આવ્યું હતું અને સોસાયટીના લોકોને ખોટા કેસમાં ફસાવવાના આક્ષેપો રહીશો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ બાબતે રહીશોએ વાડજ પીઆઈને રજૂઆત કરતા પીઆઈ જોશીએ યોગ્ય કાર્યવાહી કરાવવા જણાવ્યું હતું. આ બાબતે સ્થાનિક રહીશો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અને અમારે ત્યાં આશાકોર છે, દારૂનો ધંધો કરે છે, એનો દારૂનો ધંધો બંધ કરાયો છે એટલે બધા ઉપર આડાટેડા આરોપ મૂકે છે. મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભાઈ મને આવું કરે છે, મને આવું કરે છે. અને એ વચ્ચે બી એને ફ્રેન્ડ પીધી, હવે બી એ ધમકી આપે છે કે હું પીને મારા છોકરાઓને બી પીવડાવીશ અને હું બી પીને મરીને બધાનું નામ આપી જઈશ આખી ચાલીને. એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને. પોલીસ ચોકીમાં કાર્યવાહી કરી છે, અરજીઓ કરી છે અમે. શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ. છે કે અહીં ના રહેવી જોઈએ, નહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધા આખી ચાલી કે ફસાઈશ, હું પીન મરી જઈશ, મારા છોકરાને બી પીવડાવી દઈશ, બાળી કૂટીશ, બળી જઈશ, ફાંસી લઈ લઈશ અને મારા છોકરાને બી ને હું બી, અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કે હું.
સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. બાજુમાં દારૂના ધંધા થાય છે. રાત દિવસ બધા દારૂ પીવા આવે છે અને ખોટા ખોટા આરોપ મૂકે છે અને દવા પીવાની ધમકી આપે છે અને બધાને ફસાવાની વાત કરે છે. એટલે કાલે અમારે વહુઓ છોકરાઓ છે, બરોબર? આ રીતે અમારી ચાલીની અંદર થાય છે એટલે પોલીસ ચોકીની અંદર અમે અરજી આપેલી છે. હવે એની કાર્યવાહી કરે છે.
હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી. એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આલે છે, હું મરી જઈશ, હું બધાને ફસાઈ દઈશ, હું પણ ફિનાઇલ પી લઈશ. વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને 4-5 દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા. પણ હવે એવું કહે છે, મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે, એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે, મને મારવાની ધમકી આપે છે, એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે. તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને ના કરે અને અમને રહેવી બી ના જોઈએ, અહીંથી જ ભલે જાય ને જવું હોય ત્યાં જઈ શકે છે.
અને અહીં રહેવી જ ના જોઈએ. આ મકાન ભાડે
અમને ફસાવવા માગે છે અને એવું અમારી માંગણી રાખે છે કે મને 1 કરોડ રૂપિયા આપી દો તો હું અહીંથી જતી રહું, નહીંતર હું અહીંયા જ મરીને બધાને ફસાઈ દઈશ.